તો હલો ભાઈ, આપણે જઈશું આપણે વિલામાં. તમને વિલા દેખાડો કેવડો હોય છે કે ભાઈ જગ્યાએ જગ્યાએ ખૂણે ખૂણે કેમેરા લાગેલા હોય છે, એટલે થોડુંક મારે સાવધાન રહેવું પડે છે. હા જો ભાઈ, જો વિલા જો છે. इस विला की क्या प्राइस है?
Two two fifty riyal.
Two fifty riyal. Two fifty riyal મતલબ કેટલા ઇન્ડિયન કરન્સીમાં કેટલા થાય કોઈ કહેજો.
Uh, fifty thousand maybe fifty two thousand.
How much?
Fifty thousand or fifty two thousand might be.
Something around. હમ પચાસ હજાર એક one night, right?
Ah, yeah, one night.
One night. Breakfast is complimentary or not?
Yeah, breakfast is coming.
હા, બ્રેકફાસ્ટ કોમ્પ્લિમેન્ટરી. આવું હોય છે જો વિલા. એ ભાઈ ઇધર દેખના.
वीडियो कर गया
હા,
भाई ब्रो. आएगा विला में.
વિલા ખાલી હે, ખાલી હે.
हाँ, विला में. हाँ, खाली है.
વાહ, આવો હોય છે વિલા. બસ ખાલી એટલું જ તે. ઇધર બી હે થોડા સા. જો આ રહ્યું. આ તમને સેપરેટ પુલ મળે છે. એટલે પુલ ટેમ્પરેચર કંટ્રોલ હોય છે. આવી રીતે બેસવાનું મળે છે અહીં કણે. એટલે જો આ પુલની ખાસિયત હું તમને કહું ને, આ પુલ એટલે આમ તમે તમારા ટાઈમ પ્રમાણે તમારે જો ગરમ કરવું હોય ને તો પાણી ગરમ થઈ જાય, ઠંડુ કરવું હોય તો ઠંડુ થઈ જાય, ટેમ્પરેચર કંટ્રોલ હોય આમ. હા જો જો પુલ આવો છે. હમ યસ, ડન. અને મિની બાર બતાવું તમને. મિની બાર ભાઈ લોક હે? હા, મિની બારમાં શું શું વસ્તુ આવે? એ કેમ
White wine
white wine.
and uh, sparkling
એટલે अभी यार
black label.
ભાઈ છોટી છોટી બોતલ હે યાર, એક નંબર ભાઈ.
Hmm, so
જોજો આ હાથમાં આવી જાય એવી રમ હે ભાઈ, બધી તરહ તરહની વાઇન.
rum.
હાથમાં સાઈઝ જો, સાઈઝ. વાહ, એક ઘૂંટ મેં પી લેંગે ભાઈ. આવું છે, but it is chargeable, right?
Yeah.
હા, તમે જો ભૂલથી તમે પી લીધી હોય ને તો તમે પૈસા દીધા વગર જવાનો હતો એ પાછા એવું ભાઈ. આવું છે વિલા જો.
આ વિલા અહીં કમ્પ્લીટ થઈ ગયો. હવે પાછું આમાં જવાનું. अपने आप लॉक हो जाएगा, लॉक हो जाएगा ना?
हाँ हाँ, लाखों
ઓકે ડન.
अनदर विला में जाएगा।
ઓકે, હવે જઈશું બીજા વિલામાં. ત્યાં તમને બતાડું તો કે વિલા બધા હરખા દેશે. સવારમાં કામ પતી જાય એટલે આંટો મારવાના પછી જો. યસ, ભાઈ એની ગાડી ચાલુ કરી દીધી છે. આવી રીતે હોય છે આ ગાડી. તમને બતાડું, આમાં બસ બ્રેક ચલાવવાનું, બ્રેક મારવાની જો. આનંદ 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 આનંદ. પીછે પીછે, બસ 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 બસ. હવે આગળ આ વિલામાં જઈએ છીએ. બીજા વિલામાં મારે આવી રીતે બસ બાસ્કેટ, ફ્રૂટ બાસ્કેટ ને એવું રાખવાનું હોય. જો, this is empty, right?
नमस्ते।
Yes.
లంజబోటి అత్త అంటుంది, అది చూపిస్తా అంటుంది.
ఎందుకు?
అది మంచి ఇది ఇంత కష్టం రూమ్ కదా, దాన్ని మంచిగా అయిపో అంటుంది మళ్ళా. అంటే రాత్రి ఏర్పడదు నిజమే.
कैसे भाई साहब? ठीक है, ठीक है।
હા, જો આ વ્યૂ.